मेरा नाम सरफराज खान है, मैं दाड़ील में रहता हूँ। मेरे टोरेंट पावर ने लूट मचाई है। 64,000 अगले महीने आया था 2 महीने का, और इस बार 34,000 रुपये आया है। घर में रहने वाले सिर्फ 3 जने, भाभी और उनके बहू और उनका बेटा, 3 जने रहते हैं। उसमें 64,000 और 34,000, 4 महीने में 1 लाख रुपए लूट कर ली। तो इसकी एफआईआर होना चाहिए क्राइम में, ये लूट।
તારીખ 2/6/2015 Torrent Power Limited company Gujarat રાજ્ય સરકાર વિદ્યુત બંધારણ અધિનિયમ એક્ટ અને કલમો હેઠળ જે આ કાયદાકીયથી રૂપિયા લે છે ગ્રાહકો પાસેથી, તેની અંદર મને નોટિસ આપ્યા વગર મારું ચાલુ સર્વિસ મીટર લઈ જઈ અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી અને મારી જોડે છે ને 8 વર્ષ પછી 31/3/2023ના રોજ આવી અને મને કહે છે તમારા 4 લાખ રૂપિયા બાકી છે અને એની કોઈ નોટિસ આપી નથી અને ડાયરેક્ટ 100 નંબર ઉપર ફોન કર્યો છે અને 100 નંબરથી એ લોકોએ કાર્યવાહી કરી છે. મારો કોઈ ગુનો દાખલ થતો નથી, છતાંય આપણે સરકારને માન આપી અને 4 લાખ ભરી અને સરકાર જોડે ન્યાયાલયમાં ન્યાય માગવા ગયા, છતાંય 2/8/2024ના રોજ ન્યાયાલયમાં આપણી સરકારની લડત ચાલુ છે કાયદાકીય, છતાં બી 2/8/2024ના રોજ આવી અને કાયદેસર નહીં અને કોઈ પણ પુરાવા આપ્યા વગર આરજે સિંધી સાહેબ કાલુપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ જવાબદાર વ્યક્તિ, એમને મારી જોડે ગેરકાયદેસર રીતનું વર્તન કર્યું છે અને ટોટલી છે ને ખુન્નસ કાઢેલું છે, સમજ્યા? અને ગેરકાયદેસર એટલે તમામ પ્રકારે કોઈ પુરાવા આપ્યા નથી અને મારી આરટીઆઈ જે 48 કલાકમાં મળવી જોઈએ એ કાલુપુર પોલીસ સ્ટેશન આપતું નથી અને એ મારી છે ને કાયદાકીય માગી છે. આરટીઆઈ 7(1) હેઠળ કાયદાકીય માગી હોવા છતાંય કોઈ પણ પુરાવા આપતા નથી અને હાલમાં અંધારું છે અને હું પૈસા ભરવા જઈ રહ્યો છું, હવે પુરાવાને માહિતી આપતા નથી. અને ગુજરાત માહિતી આયોગમાં મારી તને 3 મહિનાથી માહિતીને બધું માગ્યું છે આરટીઆઈ, પણ ગુજરાત માહિતી આયોગ પણ આપવા તૈયાર નથી. મેં 2 મહિના લાઇટ વગર રહ્યો તો એની અંદર ગુજરાત સરકાર તમામે તમામ વરિષ્ઠ પ્રબંધકોને મેં છે ને ભલામણ કરી છે અને એમાં ઇન્વોલ્વ છે ઉર્જા પેટ્રોકેમિકલ્સ અને ઉર્જા વિભાગ તમામ અંદર ઇન્વોલ્વ છે. ગુજરાત સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલને બી મેં નોટિસ મોકલાઈ છે કે ન્યાય આપો બસ.
અને આજે જે આ બધી જનતા તમને જોવાય છે, અને આજે આ બધી જે જનતા તમને જોવાય છે, આ ટોરેન્ટથી ત્રસ્ત અને ત્રાહિત થઈ ગયેલી જનતા છે અને અમે કોઈ વિરોધ નથી કરતા, પણ જે અમારો મુદ્દો છે, જે અમારે હક છે, એ અમે ગાંધી ચિંધ્યા રાહે અમને કોર્ટમાં જવું પડે કે આગળ જે પણ ન્યાયિક કાર્યવાહી કરે અમે કરીશું. એની વાત જે આગળ આ એજાજભાઈ અને વિલ્સન અંકલ પણ.
બેન, 2 મિનિટ. કેટલા સમયથી બિલમાં વધારો થઈ રહ્યો છે ને કઈ કઈ વસ્તુઓમાં વધારો કરવામાં આવ્યો છે? પહેલા કેટલા બિલ આવતું હતું ને હવે કેટલા બિલ?
હા, છેલ્લા 4 મહિનાની વાત કરીએ તો પહેલાં જે સામાન્ય માણસનું બિલ 1800 કે 2000 આવતું હતું, 4 મહિનાથી એ બિલ 3600, 4000, 4800 આવ્યું છે. તમે જોઈ શકો છો કે લોકો એમને બિલ પણ જમા કરાય છે. બીજી વાત, ટોરેન્ટ પાવર જ્યારે પણ એની યુનિટમાં વધારો કરે છે જનતાને પૂછ્યા વગર, તો અમે એ યુનિટ તો એમને આપીએ જ છીએ, પણ જ્યાં એફપીપીએ ચાર્જ અને બીજી ગવર્મેન્ટ ડ્યુટી છે, એક એક્ટિવિસ્ટ છે યુનુસભાઈ જાંબુવાલા, કાલે એમનાથી વાત થઈ હતી તો એમણે સમજણ આપી કે કોયલાનો ભાવ વધે છે, તો એ કહે છે કે ટોરેન્ટ કહે છે કે અમે આ એફપીપીએ વધારી છે, પણ અમે તો તમને યુનિટ આપી જ રહ્યા છે, તો આ ચાર્જ અમે તમને કેમ આપીએ?
આ મામલે તમે ટોરેન્ટ પાવરના અધિકારી હોય, જે તે જવાબદાર વ્યક્તિ હોય, એમની સાથે મુલાકાત કરી, આ રજૂઆત કરી?
એ મળતા નથી. રજૂઆત કરવા જઈએ તો અમને મળતા નથી.
હમણાં શું કયા પ્રકારનો જવાબ આપવામાં આવે?
ઉડાઉ જવાબ આપવામાં આવ્યો છે. આ જેમ કે એક વાત કરીએ કે આપણે ખાન સાહેબને મળવા જઈએ તો એ ડાયરેક્શન આપે કે તમે પેલાની પાસે જાઓ, ત્યાં જઈએ તો અને શાહીબાગ તો જઈએ તો ત્યાં કોઈ અમને મળતું નથી, ઉડાવ જવાબ આપવામાં આવે છે. અને આ બધી જનતા આ સામાન્ય નાગરિકો છે, જ્યારે પત્રકારોને આવા જવાબ આપવામાં આવતા હોય તો આ સામાન્ય જનતાને ત્યાં શું જવાબ મળતા હશે?